બાંકે બિહારી નું એ અદ્ભુત અને દિવ્ય સ્વરૂપ. ભગવાને પગની આંટી મારી શરીરને જરાક નમાવ્યું, કોમળ કોમળ પોતાના હાથોથી ભગવાને વેણુના છિદ્રને પૂર્યા છે. ભગવાને વાંસળી હાથમાં રાખી અને આપણને બોધ આપ્યો કે વાંસળી કેવી ખાલી છે. આપણે મનથી ખાલી થઈ જશું ત્યારે આ દેહરૂપી વાંસળીને ભગવાન વગાડશે. આ દેહ પણ વાંસળી જેવો છે. જેમ વાંસળીમાં ઘણા બધા છિદ્ર હોય એવી રીતે આ શરીર રૂપી વાંસળીમાં પણ નવ છિદ્રો છે. પણ આ છિદ્રો અત્યારે ભરેલા છે એટલે કૃષ્ણ થોડા દૂર રહે છે. આ વાંસળી ખાલી થઈ ગઈ એટલે કૃષ્ણએ આ છિદ્રોને પોતાના હાથથી પૂર્યા છે. આ પ્રાણેશ્વરે વેણુમાં જાણે પ્રાણ પૂર્યા છે અને વૃંદાવનમાં વેણુ વાગી. આજ પણ વૃંદાવનના સંતો કહે છે કે આ વૃંદાવનની અંદર જે પણ વ્યક્તિ આર્ત ભાવ લઈને આવે, કૃષ્ણનો પ્રેમ લઈને આવે, તો એને કૃષ્ણની વાંસળી સંભળાય છે. ખાલી વૃંદાવનમાં નહીં, પણ આ અસ્તિત્વનું સંગીત એ કૃષ્ણની વાંસળી છે. ચૈતન્યને આ વાંસળીના સૂર સંભળાયા, મીરાને આ વાંસળીના સૂર સંભળાયા, નરસિંહ મહેતાએ આ કૃષ્ણની વાંસળી સાંભળી છે. દસમ સ્કંદની અંદર પાંચ મુખ્ય ગીત છે: વેણુ ગીત, ગોપી ગીત, ભ્રમર ગીત, યુગલ ગીત અને મહિષી ગીત. એમાં પહેલું ગીત આ વેણુ ગીત છે. સુખદેવજી કહે કે રાજન, શરદ ઋતુના લીધે જળાશયોના જળ અત્યંત નિર્મળ થઈ ગયા છે. ખીલેલા કમળોની સુગંધથી આખું વાતાવરણ સુગંધિત થયું છે. મંદ મંદ વાયુ વહી રહ્યો છે. એવા સુંદર વનમાં ભગવાન શ્રી કૃષ્ણ ગાય અને ગોપાલોને લઈને આવ્યા છે. શ્રી કૃષ્ણની એ બંસીની તાન ભગવાન તરફમાં પ્રેમ ભાવને, ભગવાન તરફના મિલનને વધારનાર છે. અને વ્રજની ગોપીઓએ, અધિકારી જીવોએ આ કૃષ્ણની વાંસળી સાંભળી છે.
સુખદેવજી કહે કે હે પરીક્ષિત, આ કૃષ્ણની વાંસળીના સૂર એવા છે, આ કૃષ્ણની વાંસળીના સૂર એ જળને પણ ચેતન બનાવી દે એવા છે. આ વાંસળીના સૂર મનને ચોરી લે છે. આ વાંસળીના સૂર ભક્તોને આનંદ વિભોર બનાવે છે. ગોપીઓએ આ સૂરને સાંભળ્યા અને કહે છે કે આ કયું સંગીત છે કે જે આપણા મનને મોહે છે? વૃંદાવનની અંદર વેણુ વગાડતા નંદ નંદનને જોયા, પોતાના નયનોથી ઈશ્વરને નિરખ્યા. આ વાંસળીના સુર કાનથી સંભળાણા એટલે હવે આંખથી ઈશ્વરને જોવાની ઈચ્છા થઈ. ગોપીઓ કહે છે કે એ સખી, આંબાની મંજરી, મોરપીંછ, ફૂલના ગજરા, રંગબેરંગી આ કમળની માળાઓ જે ધારણ કરે છે એવા કૃષ્ણને જોવાની હવે ઈચ્છા થઈ છે. કહે છે કે આ વાંસળીના સૂર અસ્તિત્વમાં ગુંજી ઉઠ્યા. બ્રહ્માજી વેદ લખી રહ્યા હતા તો બ્રહ્માને વેદ લખવામાં ભૂલ પડવા લાગી. સ્વર્ગની અંદર અપસરાઓ નૃત્ય કરી રહી હતી તો એ અપસરાઓના નૃત્યના તાલમાં ભંગ પડવા લાગ્યો. કૈલાસ ઉપર શિવજી સમાધિમાં બેઠા છે, શિવજીની સમાધિ છૂટી ગઈ છે. ભગવાને વેણુના માધ્યમથી સર્વ જગતને પોતાનો સંદેશ આપ્યો છે. વેણુના માધ્યમથી કૃષ્ણએ પ્રેમનો સંદેશ સર્વ જગતને મોકલ્યો છે. બોલીએ વૃંદાવન વિહારી લાલ કી જય.
લાલ કી જય.